Bilkis Bano કેસમાં સુપ્રીમ કોર્ટે મોટો ચુકાદો સંભળાવ્યો છે. સુપ્રીમ કોર્ટે બદલ્યો છે ગુજરાત સરકારનો ફેસલો, જેની અત્યારે ચર્ચા ચારે કોર ચાલી રહી છે. સુપ્રીમ કોર્ટે દોષિતોને મુક્ત કરવાના નિર્ણયને રદ કર્યો છે. ગેંગરેપના 11 દોષિતોએ જેલમાંથી મુક્ત થવા અરજી કરી હતી. દેવગઢ બારીયામાં એક તરફ ખુશીનો માહોલ છે, બિલકિસના સમર્થનમાં લોકો આવી રહ્યા છે, ત્યારે બીજી બાજુ દોષિત પરિવારના ઘરની બહાર પોલીસનો ચાપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જુઓ સહયોગી અતુલ તિવારીનો special ground report.
Bilkis Bano gangrape કેસમાં ગુજરાત સરકારે 11 આરોપીઓને મુક્ત કર્યા હતા, તેનો નિર્ણય સુપ્રીમ કોર્ટે પલટી દીધો છે. તમામ 11 આરોપીઓએ ફરી એકવાર જેલના સળિયા પાછળ જવું પડશે. અત્યારે હાલમાં અમે દેવગઢ બારિયા ખાતે કે જ્યાં bilkis bano તેમના પતિ અને બાળકો સાથે રહેતા હતા ત્યાં ઉપસ્થિત છીએ. ફટાકડા ફોડીને સુપ્રીમ કોર્ટ દ્વારા જે નિર્ણય આપવામાં આવ્યો છે તેનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. રજાકજી આપણી સાથે જોડાયેલા છે, તેમનાથી જ વાત કરીશું, તેમના પરિવારના સભ્ય પણ છે. રજાકજી, કેટલા ખુશ છો? ફટાકડા ફોડીને સેલિબ્રેશન કરી રહ્યા છો?
હવે bilkis bano કેસના જે 11 દોષિતો હતા તેમને મહારાષ્ટ્ર કોર્ટે સજા આપી હતી અને ત્યારબાદ તેઓ ટ્રાન્સફર કરી અને ગુજરાતની જેલમાં, સેન્ટ્રલ જેલમાં આવ્યા હતા. ત્યારબાદ તેઓ ગોધરા સબ જેલમાં આવ્યા હતા. ત્યારબાદ તેઓને ગુજરાત સરકારે 15 ઓગસ્ટના દિવસે તેઓને મુક્ત કરવામાં આવ્યા હતા. તેનાથી નારાજ થઈ અમે સુપ્રીમ કોર્ટમાં અમારા ન્યાય માટે ગયા હતા અને આજે મીડિયાના માધ્યમથી અમને ખબર પડી છે કે તેઓ લોકોને 2 હપ્તાની પાછું જેલમાં જવાનું છે અને જે નિર્ણયથી અમે ખુશ છીએ. અને આજે ફટાકડા ફોડ્યા છે. હવે આ છોકરાએ કંઈક ચાલુ કર્યું છે.
અચ્છા, બિલકિસજી ક્યાં છે અને ખુશી તમારા ચહેરા ઉપર જોવા મળી રહી છે, પરંતુ આ સંઘર્ષનો જે સમય રહ્યો એના વિશે પણ જણાવો.
સંઘર્ષ એટલે અમે આજે 22 વર્ષથી આ બાબતથી અમે સંઘર્ષ ખૂબ કરીને આવ્યા છીએ. અમે અમારા ઘર બહાર, અમારા ધંધા કારોબાર તમામ વસ્તુથી અમે દૂર રહ્યા છીએ અને અત્યારે બી હાલ દેવગઢ બારિયા રહીમાબાદ કોલોનીમાં એક નર્કની જેમ અમે અર્ધ જીવન જીવી રહ્યા હોય તેવું અમને લાગે છે. પણ આજે જે સુપ્રીમ કોર્ટે અમને જે એક ઉમ્મીદ અમારી હતી અને અમને ન્યાય આપશે એવો અમને ભરોસો હતો, એ આજે એક અમે ઉમ્મીદના રૂપ તરીકે અમે દેખીએ છીએ.
અચ્છા, તમે ગવાહ તરીકે આ કેસમાં રહ્યા, કેટલો સંઘર્ષ પૂર્ણ આખે આખો આ સમય તમારા માટે પણ રહ્યો છે?
સમય તો બહુ જ ખરાબ વીત્યો છે અને તકલીફો બી ખૂબ જ પડી છે, પણ જે આજે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો એનાથી અમે ખુશ છીએ.
ફટાકડા ફોડીને સેલિબ્રેશન પણ કરી રહ્યા છો. 2 અઠવાડિયામાં તમામ આરોપીઓએ ફરી એકવાર પોલીસ સમક્ષ હાજર થવું પડશે તેવો પણ ચુકાદો આપ્યો છે, કેટલા ખુશ?
જોવો કે ફટાકડા તો છોકરાઓએ ફોડ્યા છે, પણ અમે ખુશ છીએ.
તો ફટાકડા ફોડીને હાલમાં બિલકિસ બાનુનું જે ઘર છે, હું ફરીથી એકવાર આપને ઘર બતાવીશ. હાલમાં ઘર લોક છે. છેલ્લા 10થી 15 દિવસ પહેલા બિલકિસ બાનુ અને તેમના પતિ સાથે, બે બાળકો સાથે તેઓ આ જ મકાનમાં રહેતા હતા અને તેઓ ક્યાંક ને ક્યાંક જે રીતે ભૂતકાળમાં પણ કહેતા રહ્યા છે કે લગભગ 10થી 15 જેટલા અલગ અલગ ઠેકાણા અત્યાર સુધી તેમણે બદલવા પણ પડ્યા છે. મારી પાછળના પણ દ્રશ્યો આપ જોઈ શકો છો. પોલીસ કર્મચારીઓ પણ અત્યારે અહીંયા થોડા જ સમય પહેલા આવી પહોંચ્યા છે અને ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ બિલકિસ બાનુ અને તેમના આસપાસના જે રહીશો છે તેમાં જોવા મળી રહ્યો છે. એક પોલીસની કેબિન પણ આપને દ્રશ્યોમાં સામેની તરફ જોવા મળી રહી હશે. આ ખાસ કરીને કેબિન એ લોકોને સુરક્ષા આપવા માટે અહીંયા તૈયાર કરવામાં આવી હતી કે જે બિલકિસ બાનુ કેસની અંદર ગવાહ તરીકે જુબાની આપી રહ્યા હતા. પરંતુ છેલ્લા 5થી 6 વર્ષની જો વાત કરવામાં આવે તો આ કેબિન જે છે તેને હાલમાં બંધ કરી દેવામાં આવી છે. લગભગ કહી શકાય કે 5થી 6 વર્ષથી આ તમામ જે ગવાહો છે તેમને કોઈપણ પ્રકારની સુરક્ષા હાલમાં તો નથી આપવામાં આવી રહી, પરંતુ જે પ્રકારે સુપ્રીમ કોર્ટે ગુજરાત સરકારનો જે ચુકાદો છે તેને પલટી દીધો છે તેના કારણે તમામ લોકોમાં ખુશી જોવા મળી રહી છે. સુપ્રીમ કોર્ટનું સ્પષ્ટ કહેવું છે કે જે કેસ ચાલ્યો તે મહારાષ્ટ્રની અંદર ચાલ્યો અને મહારાષ્ટ્ર સરકારે જ જે ફેસલો ગુજરાત સરકારે લીધો છે તે ફેસલો લેવા માટે હકદાર હતું. ગુજરાત સરકારે જે ફેસલો લીધો છે તે મહારાષ્ટ્ર સરકાર જો લે તો ક્યાંક ને ક્યાંક એ ફેસલો યોગ્ય હોત. એટલે આગામી 2 અઠવાડિયાની અંદર તમામ આરોપીઓએ પોલીસ સમક્ષ હાજર થવાનું છે. ત્યારબાદ ફરી એકવાર આ તમામ જે આરોપીઓને ગુજરાત સરકાર તરફથી મુક્ત કરવામાં આવ્યા હતા તે તમામ આરોપીઓ ફરી એકવાર જેલની પાછળ ઢકેલાશે. ગુજરાતી કેમેરામેન સાજિદ આલમ સાથે અતુલ તિવારી, Gujarat Tak.